ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણનો વ્યાપ સરળતાથી વધી શકે તે આશયથી રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ યોજનાઓ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ ભણે અને તેમનું જીવન ધોરણ સુધરે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. વિદ્યાર્થીનીઓને શિક્ષણમાં આગળ લઈ જઈ દેશનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાના હેતુસર નવસારી ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓમાં થઈ રહેલો ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે રાજ્ય સરકારે વિવિધ કાર્યક્રમો હાથ ધર્યા છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂઆત કરેલી સાયકલ વિતરણ પદ્ધતિને પણ આગળ વધારવામાં આવી રહી છે. સીએસઆર ફંડમાંથી 3000 જેટલી સાયકલ ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને અર્પણ કરી હતી. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે જણાવ્યું હતું કે સાયકલ વિતરણના કારણે ગ્રામ્ય વિસ્તારની શાળાએ જતી વિદ્યાર્થીનીઓને શાળાએ જવા માટે સરળતા રહેશે. એટલું જ નહીં, સરકારી શાળાઓના ડ્રોપઆઉટ રેશિયોમાં પણ ઘટાડો થશે. આ સાથે જ Gujarat માં વરસાદી પાણી સંગ્રહની દિશામાં પગલું ભરવામાં આવ્યું છે, જે સમગ્ર દેશ માટે દિશા સૂચક રહેશે. ઉપરાંત દેશમાં સૌથી વધુ બ્લડ ડોનેશન કેમ્પ Gujarat માં યોજાયા છે, જે યુવા મોરચાને આભારી હોવાનું તેઓએ જણાવ્યું હતું.
જવા માટે બસ કે અન્ય વ્યવસ્થા નહીં હોવાને કારણે જો ડ્રોપઆઉટ થતો હતો, એટલા માટે અમે દરેક દીકરીઓને સાયકલની વ્યવસ્થા થાય અને દીકરીઓ ભલે એમના ઘરથી સ્કૂલ 2, 3, 4 કિલોમીટર દૂર હોય તો સમયસર જઈ આવી શકે અને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે એટલા માટે સાયકલ આપવાનું શરૂ કર્યું હતું. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબની આજે પણ એ ઈચ્છા છે અને એના માટે કામ કરે છે. Gujarat ના મુખ્યમંત્રી પણ એના માટે યોજનાઓ દ્વારા સાયકલ પૂરી પાડવાનું કામ કરે છે અને આખો સમાજ શિક્ષિત થાય એના માટે દીકરીઓને શિક્ષિત કરવી અત્યંત આવશ્યક છે. એ કામ આજે નવસારી મધ્યસ્થમાં શરૂ થયું છે. આજે 3000 સાયકલો અપાઈ છે. હજુ પણ બીજી વ્યવસ્થા કરીને બાકીની દીકરીઓને પણ સાયકલ આપવા માટે અમે કટિબદ્ધ છીએ.